નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. સાહેબ, ભગવત ગીતામાં લખ્યું છે, પરિવર્તનથી ક્યારે ડરવું નહીં. જેટલું સારું તમે ખોઈ રહ્યા છો એનાથી લાખ ગણું સારું તમને પાછું મળશે. કેટલાક સવાલોના જવાબ સમય આપે છે સાહેબ, અને જ્યારે આપે છે તે ત્યારે લાજવાબ હોય છે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ સાહેબ. નસીબ બદલાય કે ના બદલાય, સમય ચોક્કસ બદલાય છે. જ્યારથી તમે પોતાના પર કામ કરવાનું શરૂ કરી દેશો સાહેબ, ત્યારથી તમે સફળતાની પહેલી સીડી પાર કરી લેશો. છત્રીસ ગુણની જરૂર નથી સાહેબ, ગુણ માત્ર ચાર હોવા જોઈએ: સારો વ્યવહાર, સાફ નિયત, માયાળુ હૃદય અને ઈમાનદારી. સાહેબ, સંસ્કાર અને સ્વભાવ લોહીમાં હોય છે અને કોઈ વિદ્યાલય કે મહાવિદ્યાલય શીખવી ન શકે. મદદગાર, વફાદાર અને દિલના ચોખ્ખા માણસો જ હેરાન થાય છે, બાકી ચમચા તો ગમે તે વાસણમાં ફિટ થઈ જાય છે. બારણા પર તો બધાનો આવકારો હોય છે, દિલ સુધી પહોંચો તો ખબર પડે ખાનદાની કેટલી. દુઃખ અને મહેનત મનુષ્યના જીવન માટે બહુ જ જરૂરી છે, કેમ કે દુઃખ વગર હૃદય સાફ નથી થતું અને મહેનત વગર મનુષ્યનો વિકાસ નથી થતો. વ્યક્તિ ગમે એટલો સામાન્ય કેમ ન હોય, કોઈકને કોઈક માટે તો એ ખાસ હોય જ છે. બુદ્ધિ બધાની પાસે હોય છે, પણ ચાલાકી કરવી છે કે ઈમાનદારી એ તો આપણા સંસ્કારો પર નિર્ભર છે. બધી જ નેટવર્ક કંપનીઓએ ફ્રી કોલ જાહેર કર્યા છે, પણ લાંબી વાત ચાલે એવા સંબંધો જ ક્યાં રહ્યા છે?
શબ્દો પાસે અર્થ જરૂર હોય છે, પણ અર્થઘટનનો મન પાસે જ હોય છે. કડવું છે પણ સત્ય છે, આ જમાનામાં મોટા ભાગના સંબંધોનું આયુષ્ય તમે ઘસાવ ત્યાં સુધીનું સુધીનું જ હોય છે. આંખો તો બધાની સરખી હોય છે સાહેબ, પરંતુ દ્રષ્ટિકોણ બધાનો સરખો નથી હોતો. નથી આવડત કોઈ જાતની, બસ શબ્દોને ગૂંથે જાઉં છું. લોકો સમજે છે રચનાને, હું મારી વ્યથા કહે જાઉં છું. માણસના નહીં ઈશ્વરના આધારે રહેજો, ઈશ્વર સાંભળી લેશે ને માણસ સંભાળવા સંભાળવી દેશે. કેટલાક સંબંધોથી માણસ સારો લાગે છે અને કેટલાક માણસોથી સંબંધ સારો લાગે છે. ગરબા હોય કે જિંદગી, ક્યારે પગલું આગળ ભરવું ને ક્યારે પગલું પાછળ ભરવું, જેને એ આવડી જાય એ જ સાચા ખેલૈયા. સત્ય, સુગંધ અને સાદગી ધીમે ધીમે પણ દૂર સુધી ફેલાય છે. ભાઈ એટલે બહેનના પડખે રહેતો એક પિતાતુલ્ય પડછાયો, જેની હાજરીમાં બેન હંમેશા ખુશ અને નિર્ભય રહે છે. પિતા એક એવી છત છે જે તમારા માથા પરથી ખસી જાય તો સંબંધીઓ ઓકાત સામે આવી જાય છે. સમય અને પરિસ્થિતિ જોઈને પ્રેમ રચાવે એ દુનિયા, પણ સમય અને પરિસ્થિતિ જોયા વિના જે અઢળક પ્રેમ વરસાવે એ મા-બાપ. અમુક લોકો ક્યારેક સુધરતા નથી અને ખોટા સાબિત થાય એટલે એ વધારે ચાલાક બની જાય છે. સફળતા અન્ય દ્વારા નક્કી થાય છે, જ્યારે સંતોષ આપણા દ્વારા આપણા દ્વારા જ નક્કી થાય છે.
જે માણસ પોતાનો સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે તે સૌથી વધુ સુખી છે. બધાને બધું નથી મળતું. આ જિંદગીમાં અમુક વસ્તુઓ હસતા હસતા છોડી દેવી જોઈએ. ધર્મના મંત્ર શુદ્ધ બોલતા ના આવડે તો ના બોલો, પણ કોઈને મદદ કરશો તે શુદ્ધ હોવી જોઈએ. મોટો નિર્ણય લેતી વખતે ડર લગાવવો એ કંઈ ખોટું નથી, પરંતુ ડરના કારણે નિર્ણય જ ના કરવો એ ખોટું છે. જવાબદારીની સલાહ મને ના દેશો, મેં ભરી જવાનીમાં મારી બધી ઈચ્છાઓને ફૂંકી નાખી છે. સાહેબ, અહમ તો બધાને હોય, પરંતુ નમે છે એ જ વ્યક્તિ જે સંબંધનું સાચું મહત્વ સમજે છે. જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખો, જે નસીબમાં નથી લખ્યું એ પણ મહેનતથી મેળવતા શીખો. પગ પર લાગેલો ઘાવ સંભાળીને ચાલતા શીખવાડે છે સાહેબ, અને દિલ પર લાગેલો ઘાવ સમજદારીથી જીવતા શીખવાડે છે. મન વાત્સલ્યમાં જગતભરનું રસાયણ ભરેલું છે અને તેની રાસાયણિક પ્રક્રિયાથી માનવ માત્રનું કલ્યાણ છે. માનવીના તન મનને સૌથી વિશેષ પોષણ અને પ્રેરણા આપનાર જો કોઈ હોય તો તે માતા છે. માતાનો પ્રેમ માણસને માટે ખરેખર જીવનનો મોટામાં મોટો આશીર્વાદ છે. એના પ્રેમના કોઈ તોલ છે? મમતાના કયા કોઈ મોલ છે? મા તો મા છે, એ સૌથી અનમોલ છે. આંગળી પકડીને નહીં પણ આંગળી છોડી દઈને કેમ ચાલવું એ શીખવાડી દેનાર પિતા ક્યારે એક માતાની ભૂમિકા સમજી શકે, એટલે એને કહેવાય પિતા. મિત્રો, મારો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.